નમસ્કાર ખેડૂત મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. આજના તાજા ઊંઝા માર્કેટ યાર્ડના બજાર ભાવ મિત્રો આવી ગયા. તારીખ થઈ ગઈ 4/5/2024ને વાર થઈ ગયો શનિવાર. મિત્રો, જાણી લેવી આજના તાજા ઊંઝા માર્કેટ યાર્ડના બજાર ભાવ. મિત્રો, વાત કરીએ તો ઊંઝામાં ફરી એકવાર મિત્રો આપણને જીરા અને વરિયાળીના ભાવમાં આપણને તેજીનો માહોલ જોવા મળી રહ્યો છે. વાત કરીએ તો જીરાનો આજે ભાવ 6500 રૂપિયા સુધી ભાવ બોલાયો છે. અને હવે જાણી લેવી આજના તાજા ઊંઝા માર્કેટ યાર્ડના બજાર ભાવ. મિત્રો, એની પહેલાં મિત્રો વિડીયો લાઇક આપવાનું અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અવશ્ય ન ભૂલતા. અને હવે જાણી લેવી આજના તાજા બજાર ભાવ. સૌ પ્રથમ જીરાની વાત કરીએ તો જીરાના ભાવ નીચો ભાવ 3400 રૂપિયાથી ઊંચો ભાવ 6500 રૂપિયા સુધી. વરિયાળી 800 રૂપિયાથી 7700 રૂપિયા સુધી. ઈસબગુલ 2300 રૂપિયાથી 3010 રૂપિયા સુધી. તલ 2600 રૂપિયાથી 2600 રૂપિયા સુધી. સુવા 1300 રૂપિયાથી 1700 રૂપિયા સુધી અને અજમો 1060થી 3520 રૂપિયા. અને આ તે ખેડૂત મિત્રો આજના તાજા ઊંઝા માર્કેટના બજાર ભાવ. વિડીયોમાં અંત સુધી રહેવા તમામ ખેડૂતોના પર ખાસ વિડીયો લાઇક આપવાનો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અવશ્ય ન ભૂલતા.